અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર શ્રી હરિ પ્રબોધમ યુવા મહોત્સવની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તારીખ ચાર અને પાંચ જાન્યુઆરીના રોજ યોજાનાર યુવા મહોત્સવ અંગે માહિતી આપવા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના માંડવા ગામ ખાતે હરિપ્રબોધમ યુવા મહોત્સવની શ્રેણીમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં થેલેસેમિયાથી પીડિત બાળકોની સેવાનો અભિગમ રાખતી મહા રક્તદાન શિબિર અંગે માહિતી આપવામાં આવી હતી, જે મુજબ ચોથી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવશે. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ થેલેસેમિયા સહિત અન્ય ગંભીર રોગોથી પીડાત પીડિત બાળકો માટે રક્તદાન એકત્રિત કરવું છે. પરિષદમાં સંસ્થાના પ્રતિનિધિઓ અને સ્થાનિક આગેવાનો દ્વારા આ કાર્યની મહત્તા વિશે ચર્ચા કરવામાં આવી અને શહેરની જનતાને રક્તદાન માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનો એકાણુંમો પ્રાગટ્ય પર્વ અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસેના એરપોર્ટ નજીકના ગ્રાઉન્ડમાં આગામી ચાર અને પાંચ જાન્યુઆરીના રોજ શ્રી હરિ પ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુ હરિપ્રસાદ સ્વામીજીના એકાણુંમાં પ્રાગટ્ય પર્વને અનુલક્ષીને આ મહોત્સવ યોજાશે. કાર્યક્રમના પ્રથમ દિવસે મહારક્તદાન શિબિર યોજાશે, તો બીજા દિવસે સત્સંગ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. હરિપ્રસાદ સ્વામીજીનો એકાણુંમો પ્રાગટ્ય પર્વ અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસેના એરપોર્ટ નજીકના ગ્રાઉન્ડમાં આગામી ચાર અને પાંચ જાન્યુઆરીના રોજ શ્રી હરિ પ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુ હરિ પ્રસાદ સ્વામીજીના એકાણુંમા પ્રાગટ્ય પર્વને અનુલક્ષીને આ મહોત્સવ યોજાશે. કાર્યક્રમના પ્રથમ દિવસે મહારક્તદાન શિબિરનું આયોજન, તો બીજા દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો અને સત્સંગનું પણ આયોજન થયું છે. દોઢ લાખ ભક્તો માટે પ્રસાદીનું આયોજન. બે દિવસ યોજાનાર કાર્યક્રમ દરમિયાન એક લાખ પચાસ હજાર લોકોની મહાપ્રસાદી માટે વિશેષ દસ વિદ્યામાં રસોઈઘર બનાવવામાં આવ્યું છે. છેલ્લા એક મહિનાથી ત્રણસો સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. મહોત્સવ દરમિયાન છ હજારથી વધુ સ્વયંસેવકો સેવા આપશે. મેડિકલ ટીમ સાથે વિવિધ વ્યવસ્થા ઊભી કરાઈ છે. બસો વીઘા જમીન પર આયોજન કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત સંતો અને મહંતો ઉપસ્થિત રહેશે. બસો વીઘા જમીન પર વિશાળ મંડપ સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સમગ્ર ભારતમાંથી દોઢ લાખ હરિભક્તો આવવાના અંદાજ સાથે America, Canada, U K, Germany, New Zealand, Australia સહિત પંદર દેશોમાંથી બે હજાર પાંચસોથી વધુ વિદેશી ભક્તો પણ જોડાશે. સંતોના માર્ગદર્શન હેઠળ છેલ્લા છત્રીસ દિવસથી કલકત્તાના બંગાળી કારીગરો દ્વારા સ્ટેજ ઊભો કરવાની કામગીરી હવે અંતિમ તબક્કામાં ચાલી રહી છે.
હરિપ્રબોધમ યુવા મહોત્સવ સમિતિ વતી સૌને અંતરના ભાવપૂર્ણ જય સ્વામિનારાયણ. આગામી તારીખ ચોથી અને પાંચમી જાન્યુઆરીએ એક અભૂતપૂર્વ યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના અનંત ઋણને સ્વીકાર કરવા માટેનો એક નમા નમ્ર પ્રયાસ અને યુવા ઉત્થાન માટેનો એક અદ્ભુત પ્રયાસ થઈ રહ્યો છે. તો તમામ મુક્તોને નમ્ર વિનંતી છે કે ચોથી તારીખના બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આખા દિવસ દરમિયાન જોડાવા માટેની નમ્ર પ્રાર્થના છે અને પાંચમી જાન્યુઆરીએ મુખ્ય દિવસ છે, સાંજે ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધીનો અભૂતપૂર્વ કાર્યક્રમ છે. ત્યાંથી પ્રસાદ લઈ અને આ મહોત્સવને માણવા માટેની નમ્ર આપ સૌને વિનંતી છે. દેહને ઘર બનાવવા માટેની, દેહને મંદિર બનાવવા માટેની એક અદ્ભુત તક છે, ત્યારે આપ સૌ જરૂરથી આ ફંક્શનમાં પધારજો. આ ત્રણ કલાકના કાર્યક્રમ દરમિયાન ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. બહુ સુંદર સ્પિરિચ્યુઅલ કોન્સર્ટ છે, બહુ સુંદર એક્સપિરિયન્સ શેરિંગ છે, બહુ સુંદર ડ્રામા છે, બહુ સરસ રીતે ગુરુહરિ પ્રબોધ સ્વામીજીનો એન્ટ્રી અને અભૂતપૂર્વ આશીર્વાદ છે અને છેક છેલ્લા ભવ્ય દીવડાઓની આરતી છે અને આતશબાજી છે. આપને બિલકુલ કંટાળો નહીં આવે એવી રીતે બહુ સુંદરનું આયોજન છે. તો આપ સૌને આ ચેનલના માધ્યમથી આપ સૌને પધારવા માટેનું હાર્દિક અને ભાવભીનું આમંત્રણ છે. આના દ્વારા આપણી જિંદગીના ધ્યેયની સ્પષ્ટતા કરીને આપણા દેહ અને ઘરને મંદિર બનાવીએ એવી આપ સૌના ચરણોમાં અંતરની પ્રાર્થના અને વિનંતી છે. પાંચમી તારીખે અચૂક સાંજે ચાર વાગે એરપોર્ટની સામે અંકલેશ્વર ભરૂચ હાઈવે પર પધારવા માટેનું ફરી એક વખત આત્મીય નિમંત્રણ છે. સૌને અંતરના જય શ્રી સ્વામિનારાયણ.